નમસ્કાર, હું જિજ્ઞેશ મહેતા, સમર્પણ ધ્યાન જૂનાગઢ સેન્ટર આચાર્ય. જૂનાગઢની સમગ્ર જનતાને જણાવતા ખૂબ જ આનંદિત થાય છે કે આપણે જૂનાગઢમાં તારીખ 6/1/2025થી 13/1/2025 સુધી આપણે જૂનાગઢમાં શિવમ પાર્ટી પ્લોટ ખાતે સમય 6થી 8:30 હિમાલયન સમર્પણ ધ્યાન યોગ મેગા શિબિરનું સંપૂર્ણપણે નિઃશુલ્ક આયોજન કરેલું છે. આજે શિબિરનો ચોથો દિવસ હોય, શિબિરમાં દરરોજ 1000 કરતાં પણ વધારે જૂનાગઢના નગરજનો આ ધ્યાન શિબિરનો લાભ અત્યારે લઈ રહ્યા છે અને સાથે સાથે સમર્પણ ધ્યાન શિબિર પૂરી થયા બાદ ભોજન પ્રસાદ પણ નિઃશુલ્કનો આ વ્યવસ્થા કરેલી છે, એનો પણ જૂનાગઢના નગરજનો અત્યારે લાભ લઈ રહ્યા છે. હજુ પણ શિબિરના 4 દિવસ બાકી હોય, શિબિર આગામી 13 તારીખે પૂરી થતી હોય, હજુ પણ જૂનાગઢની સમગ્ર જનતાને નમ્ર નિવેદન કરવામાં આવે છે કે હજુ પણ શિબિર 4 દિવસ બાકી હોય, હજુ પણ વધુમાં વધુ લોકો આ શિબિરનો લાભ લે એવી અમે આ ન્યૂઝ ચેનલના માધ્યમથી નમ્ર અપીલ કરીએ છીએ. હિમાલયન સમર્પણ ધ્યાન યોગના પ્રણેતા સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામી, જેને સમગ્ર વિશ્વ આજે બાબા સ્વામીના નામથી ઓળખે છે, એ છેલ્લા 30 વર્ષથી આ સમર્પણ ધ્યાન પૂરા વિશ્વની અંદર નિઃશુલ્ક ધ્યાનનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને આ સમર્પણ ધ્યાન આજે 30 વર્ષની અંદર 72 દેશોની અંદર આ સમર્પણ ધ્યાન પદ્ધતિ વિશ્વ સ્તરે એક નિઃશુલ્ક ધ્યાન પદ્ધતિ સાબિત થઈ રહી છે. અને આપણે જૂનાગઢની જનતા અને બધા આપણે જાણીએ છીએ કે હાલમાં 21 ડિસેમ્બર યુનાઇટેડ નેશન્સ દ્વારા એક વિશ્વ ધ્યાન દિવસ જાહેર કરવામાં આવેલો છે. તો ધ્યાન એ આપણી ભારતીય સંસ્કૃતિ છે, એ આપણી પરંપરા છે, જે આજે સમગ્ર વિશ્વએ પણ અપનાવેલી છે. તો આ ધ્યાનની ધરોહર જે આપણે આપણી ભારતીય સંસ્કૃતિ છે એને આગળ ધપાવવા માટે આ સમર્પણ ધ્યાન મેગા શિબિર એક સારું એવું એક્ઝામ્પલ, ઉદાહરણ સાબિત થઈ રહી છે. તો જૂનાગઢની સમગ્ર જનતાને આપણે ભારતીય સંસ્કૃતિ એટલે કે ધ્યાનને આગળ ધપાવવા માટે હજુ પણ આ શિબિરનો લાભ લેવા માટે જૂનાગઢની જનતાને અપીલ કરવામાં આવે છે. આ શિબિરના માધ્યમથી દરેક લોકોના જીવનમાં ધ્યાન કરવાથી જીવનમાં શું શું ફાયદા થાય, ધ્યાન એક શારીરિક લઈને આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક સ્તરે ધ્યાનના અનેકો ફાયદા થાય છે. એ ધ્યાનનો ઉદ્દેશ્ય ધ્યાન કરવાથી જે માનસિક શાંતિ, શારીરિક બીમારીઓ જે બધી દૂર થતી હોય છે, એ ઉદ્દેશ સાથે અમે આ જૂનાગઢના આંગણે સમર્પણ ધ્યાન મેગા શિબિરનું સંપૂર્ણપણે નિઃશુલ્ક આયોજન કરેલું છે. તો જૂનાગઢની સમગ્ર જનતાને આ શિબિરમાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. નમસ્કાર.
આવું જ એક સામૂહિકતાની અંદર કે વધારેમાં વધારે લોકો એક ધ્યાન તરફ પ્રેરાય અને ધ્યાનનો વધારેમાં વધારે સારી રીતે લાભ લઈ શકે, કાયમી લઈ શકે, આવતા સેંકડો વર્ષ સુધી લઈ શકે, એટલા માટે ભારતભરમાં તથા વિદેશોમાં પણ ધ્યાનના મંદિરો, એટલે કે જેમને શ્રી ગુરુશક્તિ ધામ તરીકે ઓળખીએ છીએ, એવા ધ્યાનના મંદિરોનું નિર્માણ થઈ રહ્યું છે. એવું જ એક વિશાળ ધ્યાન મંદિર સૌરાષ્ટ્રમાં પણ નિર્માણાધીન છે અને વાંકાનેર પાસે મોરબી જિલ્લામાં સિંધાવદર ગામના તળમાં આ શ્રી સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમ કે જે લગભગ આશરે 400 વીઘા જેવા જગ્યાની અંદર અત્યારે ડેવલપ થઈ રહ્યો છે અને ત્યાં આ વિશાળ ધ્યાન મંદિર બની રહ્યું છે, જેમાં એક સાથે 1000 લોકો બેસી અને ધ્યાન કરી શકે એવડું વિશાળ એ થઈ રહ્યું છે.
वो लक्ष्य को देखो जो लक्ष्य तुम्हारे हाथ में जीवन कभी नहीं आएंगे, या उस लक्ष्य को पकड़ो जिसको आसानी से पकड़ा जा सकता है। मेहनत करना पड़ेगी, बात ध्यान करना पड़ेगा, मेडिटेशन करना पड़ेगा। तो कुछ नहीं, सिंपल मंत्र है, सिर्फ उस मंत्र का बोलने का तरीका अलग अलग है। एक ही मंत्र को तीन तरीके से बोला जाता है, तीन प्रकार से बोला जाएगा। कुछ नहीं, जब मैं हाथ ऊपर की ओर लेके जाऊंगा तो आपको उसके अंदर ओम का उच्चारण बड़ा करने का है, ओम ऐसा उच्चारण बड़ा करने का। जब मैं हाथ इस तरफ लेके जाऊंगा तो उसमें आपको श्री का उच्चारण बड़ा करने का है। और जब मैं हाथ दोनों ऊपर की ओर लेके जाऊंगा तो आपको ओम और श्री दोनों का उच्चारण बड़ा करने का है। देखिए, जब हम ओम का उच्चारण बड़ा करते हैं तो जाने अनजाने में उन सब गुरुओं को वंदन कर रहे हैं।